આવ્યા અને 100 કરોડનો ધુમાડો કરીને આદિજાતિના જતા રહ્યા. એમાં તો કેટલા લોકો આજે અમારી કારકિર્દી બનાવતી. તો આ પ્રકારના પ્રજાના પૈસે પ્રોગ્રામો કરવાના અને એ પ્રોગ્રામોમાં અમારા વિરુદ્ધ ભાષણો કરવાના એ કોઈ વ્યાજબી નથી. આજે લોકોને મુદ્દાથી ગેરમાર્ગે દોરવાનું કામ, ધ્યાન બીજી જગ્યાએ દોરવાનું કામ ભારતીય જનતા પાર્ટી હોય કે આવા કોંગ્રેસના મહેશભાઈ જેવા નેતાઓ કરે છે.
સાહેબ, જે તમારા પર જે આક્ષેપ,
2 દિવસ પહેલા જે ભાજપવાળાએ જે સભા કેબિનેટ મંત્રી સહિત જે તમામ ધારાસભ્યો, સંસદ સભ્યો, જે પદાધિકારીઓ હતા, તેઓએ ચૈતર વસાવાને મસીહા બની અને એ લોકોને ગુમરાહ કરી રહ્યા છે તેવો આક્ષેપ કરી રહ્યા. શું કહેશો
ચૈતરભાઈ એક સામાન્ય પરિવારમાંથી રાજનીતિમાં આવેલા છે. અહીંયા મંચસ્થ બધા જ લોકો, અમારી કોઈ પેઢી દર પેઢીની રાજનીતિ નથી. જેટલા પણ લોકો ભાજપ અને કોંગ્રેસમાં છે એ પોતાને એવું સમજે છે કે અમારે બાપ દાદાઓની આ જાગીર છે, પેઢી છે, એટલે અમે જ અમારા પેઢી દર પેઢી અમે ધારાસભ્ય સાંસદ બનતા જઈશું. પણ અમે હવે નવો ચીલો પાડ્યો છે. આ યુવાનો બધા હવે તાલુકા, જિલ્લા અને ધારાસભ્યમાં લડવાના છે અને એ લોકોની સત્તા જવાની છે. એના ડરથી આજે ચૈતર વસાવા વિશે એ લોકો એલફેલ બોલે છે, પણ જનતા ખૂબ સારી રીતે જાણે છે.
તું આમ રે યાર, તું કઈ વસ્તુ સમજ ને.
લોકશાહીના ઢબે આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં એમને જવાબ મળી જવાનો છે.
એવું નહીં, ઊભું નહીં રહ્યા, તું ઘરે જતો, ઘરે જતો
તમારા વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા એવું આક્ષેપ લગાવી રહ્યા છે કે ચૈતરભાઈ આદિવાસી નેતા તો છે, પરંતુ આ પાર્ટી ભારતીય જનતાની બી ટીમ છે.
તમે હમણાં ભાષણમાં જે
આ બાબતે આપનું શું કહેવું?
જો ચૈતર વસાવા કે આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની બી ટીમ હોય ને, તો અમે દર વર્ષે અમને જેલ ના થાય, અમારા પર 19 જેવા કેસ ના થાય, અમારા બધા લોકો પર કેસો ના થાય. આજે તમે કોંગ્રેસનો એક નેતા બતાવો જેને જેલ થઈ હોય, બતાવો તમે. ગઠબંધન તો અમારું કોંગ્રેસ સાથે હતું. ભરૂચ લોકસભામાં કેમ મને મદદ ના કરી ભાઈ? વિસાવદરમાં ગોપાલભાઈ સામે કેમ ઉમેદવાર ઉતારવો પડ્યો? તો વાત માત્ર ને માત્ર ત્રીજો મોરચો ચાલવા દેવામાં આવે નહીં એની છે. 5 વર્ષ કોંગ્રેસના ધારાસભ્ય બને, 5 વર્ષ ભાજપના. બધા વેવાઈ વટુલાવાળા છે, બધા એકબીજાના જમાઈ છે અને એકબીજા મામા ભાણિયા છે, એટલે બધાને પોતાની સત્તા જવાની છે. એના ડરથી આજે ચૈતરભાઈને ટાર્ગેટ કરે છે.
રફીકભાઈ,
પણ ચૈતરભાઈ પ્રમાણિક છે, નિષ્ઠાવાન છે અને લડશે. છેલ્લા શ્વાસ સુધી આદિવાસી સમાજનો અવાજ બનશે અને અમે આદિવાસી સમાજના અધિકારો અપાવીને રહીશું.
તમે તમારા ભાષણની અંદર કેબિનેટ મંત્રીએ સાપુતારામાં જમીન લીધી, ભાગીદારી કરીની વાત કરી છે. કયા મંત્રી છે, એમનું નામ શું છે અને ક્યાં ક્યાં ભાગીદારી શું કરી છે
ગુજરાત આદિજાતિ મંત્રી, પૂર્વ વન મંત્રી, આદિજાતિ મંત્રી, તમે સાપુતારા જાઓ, હોટલોના નામ જોઈએ તો મારી પાસેથી લઈ જાઓ. બોમ્બેમાં જાઓ, રિસોર્ટો હોટલોના નામ જોઈએ તો મારી પાસે લઈ જાઓ.
એ જાહેરમાં ખુલાસો કરી દો નામ સાથે.
કોસંબા જાઓ, કોસંબા જાઓ, ત્યાં જ્વેલર્સના નામ જોઈએ તો મારી પાસેથી લઈ જાઓ. કરોડો રૂપિયાના આસામી બનીને આજે બેઠા છે અને અમારા બાળકોના આજે આંગણવાડી નથી બની. કરોડો રૂપિયાના ભાજપના લોકોના બંગલાઓ બની ગયા, અમારા બાળકોની શાળા નથી બની. અમારા યુવાનો ભણી ગણીને આગળ આવ્યા ત્યારે એમને પેપર ફૂટી ગયું, નોકરી નથી મળી અને અમારા યુવાનોને એ લોકો ગેરમાર્ગે દોરે છે. એટલે જ્યારે પણ અમારી સરકાર બનશે અમે તમામ વિગતે અમે તપાસ કરાવીશું અને એવા તમામ નેતાઓને જેલ ભેગા પણ અમે કરીશું.
સાહેબ, કયા મંત્રી છે, નામ તો આપો.
છોટાઉદેપુર જિલ્લામાં આગામી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત જે છે એનો લીડરશીપ કોને સોંપવામાં આવશે?
છોટાઉદેપુર જિલ્લામાં અમારા નેતૃત્વની અંતર્ગત લોકસભાના ઇન્ચાર્જ મુકેશભાઈ બારિયા છે, જિલ્લાના પ્રમુખ રાધિકા રાઠવા છે,
આખી સવાલ.
આવું કર.
અમારા રાજેશભાઈ લગામી છે, આજે પરેશભાઈ રાઠવા જોડાયેલા છે અને અમારા ભંગિયા રાઠવા, નવસિંહભાઈ રાઠવા, અમારા બધા સરપંચો ખૂબ લોકો માટે બોલે છે, લોકો માટે લડે છે, લોકોના સુખ દુઃખમાં સહભાગી બને છે. બધા જ લોકોના નેતૃત્વમાં અમે ચૂંટણી લડવાના છે.
કોઈ બોલાયેલા?
અમારી ચૂંટણીમાં અમારી પાસે દારૂ નથી, પૈસા નથી, અમારી પાસે કરોડોના મંડપો બનાવવાના પૈસા નથી, કરોડોના સમોસાના પૈસા નથી, ટોયલેટોના પૈસા નથી. અમારી ચૂંટણી અમારી જનતા સ્વયંભૂ લડવાની છે અને અમારી જનતા અમને જીતાડીને તાલુકા જિલ્લામાં અમારા લોકોને સત્તા હોપવાની છે.
ચૈતરભાઈ, છેલ્લો તેવું મહેશભાઈ વસાવાએ ગઈકાલે આક્ષેપ કર્યો છે, શું કહેશો આપ?
આજે કેટલા લોકો જોડા?
મહેશભાઈ નવરા છે, દાહોદમાં જોડાવા ગયા, 5 લોકો નહોતા એમની સાથે. બીટીપીના ચાલુ ધારાસભ્ય હતા ચૈતર વસાવા, સામે 2022માં લડ્યા હતા, નોટા કરતા ઓછા મત મળ્યા છે, 3100 મત મળ્યા છે. એમની સામે થોડું મારે નિવેદન કરવાનું હોય. હા, એમણે મારી હાથે ડિબેટ કરવાની હોય તો ભાજપના બધા જ લોકો આવી જાય ડિબેટમાં, હું તૈયાર છું. કોંગ્રેસના બધા નેતા આવી જાય, તૈયાર છું. 50 વર્ષનું શાસન કોંગ્રેસે બી કર્યું છે, 30 વર્ષથી ભાજપ પણ સરકારમાં છે. આવો મેદાનમાં ડિબેટ કરીએ આપણે, કાં વાંધો છે?
ચૈતરભાઈ, અધૂરી વાત રહી ગઈ, કયા મંત્રીએ આ બંગલાને ખરીદ્યા છે?
ભાજપના પૂર્વ આદિજાતિ વન મંત્રી
નામ.
નામ શું છે?
નામ
તો જેણે અહીંયા આવીને ભાષણ કર્યું છે ચૈતર વસાવાનું, આવનારા દિવસોમાં જેણે આદિવાસીના ખોટા પ્રમાણપત્ર ખોટા લોકોને આપ્યા
નામ નામ અને તમારા મોઢેથી સાંભળ્યું.
ગણપત વસાવા.
છે, આવનારા દિવસોમાં કોસંબા હોય, સુરત હોય, જેટલા જ્વેલર્સમાં એમની ભાગીદારી છે, જેટલા સાપુતારામાં એમના રિસોર્ટ અને હોટલો મોટલો છે, બોમ્બેમાં દીવ દમણમાં હોટલો મોટલો છે,
બરોબર.
ના, તું નહીં, તું શાંતિ રાખ.
27માં અમારી સરકાર બને છે, એવા બધા જ નેતાઓની ઇન્કવાયરી અમે કરાવીશું.
સાહેબ, નામ તો બોલો, નામ તો બોલો, કોણ છે માજી મંત્રી?
સાહેબ, પ્રદેશ આદિજાતિ મોરચાના પ્રમુખ ગણપતભાઈ વસાવા પર આક્ષેપ કરો છો કે નરેશ પટેલ પર આક્ષેપ કરો છો?
એ તમને ડિટેલમાં આપું છું અઠવાડિયું થોકો.
ઓકે.
આજે ખાલી ટ્રેલર છે, પિક્ચર હવે બીજી મિટિંગમાં તમને બતાવી દઈશું.
ઓકે.
Thank you sir.
Okay, thank you.